મિત્રો, જય માતાજી.
હા,
I am Rahul Manish from Yashbees Khambhat unit leader. મિત્રો, આ દર્શન કુમાર છે તે એક આપણા મિત્રોના કોન્ટેક્ટથી અહીંયા રમતુભાઈ સાહેબ છે, રમતુભાઈ પરમાર સાહેબ, ગામ ડાલી, બરાબર સાહેબ?
ડાળી.
હવે આપણે અહીંયા અ, વિટા પાવર આપી રહ્યા છે અને એમની જે ગાય છે એ ગાયને બેહક પડી ગઈ છે ત્રણ દિવસથી, રાઈટ ને સાહેબ?
હમ રાઈટ.
હા, તો આ કમજોરી થવાના કારણે આ વસ્તુ થાય. બીજું કે ક્યારે થાય? જ્યારે વિયાણમાં આવી હોય વસ્તુ અને એના શરીરની ટોટલી તાકાત લગાવી દે તો આ પ્રોબ્લેમ થઈ શકે, એટલે કમજોરી આવી શકે છે. જ્યારે આ વિટા પાવર જે આપણે વાપરીએ છીએ યશબીઝ કંપનીનું, the biggest product of Yashbees, તો આ તમે જુઓ પાંચસો એમએલ છે, ત્રણસો ત્રીસ રૂપિયાની વસ્તુ આવે છે. હવે એને દર્શન કુમાર પોતે જે હમણાં જ રિઝલ્ટ લઈ ચૂક્યા છે. આપણે કહીએ છીએ કે ચોવીસ કલાકમાં રિઝલ્ટ મળે છે, પણ એમને કેટલા કલાકમાં સાહેબ રિઝલ્ટ લીધું હતું?
ચાર કલાકમાં સાહેબ રિઝલ્ટ લીધું હતું.
હા,
આ પછી આ બીજો કેસ છે, બરાબર?
ઓકે, તો શરૂઆત કરો, આપણે કેવી રીતે એનો યુઝ કરીએ. તો જુઓ, પાણી જે લીધું છે સાદું પાણી, અડધી ડોલ માઇનોર પાણી છે, અને એની અંદર શું કરીશું દર્શનભાઈ આપણે?
જોઈ લો, આ બાજુ આવી જાઓ તમે, જોઈ લો. હા હા. અને પહેલાં તો ટાટો ખોલીશું, પછી હલાવી નાખીશું. આ જોઈ લો, લગીને ભરેલી છે અને અડધી લઈ લેવાની, બરાબર? આ રીતે જોયું આપણે, લઈ દેખાય કે અડધી છે, એટલે અડધી આની અંદર રેડી દેવાની.
જોઈ શકો છો દૂધિયા રંગનું આપણને દેખાય છે. હજુ એનું માપ જુએ છે, અઢીસો એમએલ આપણે શરૂઆત કરી દેવાની અડધી ડોલની અંદર,
દાંટો કોઈ ના લો, જો આપણે અડધી ડોલ રેડી દીધી છે.
લો લો હવે.
હા, અડધી બોટલ રેડી દીધી છે. પછી એને કોઈ વાંધો નહીં, હાથથી હલાવી નાખો, બરાબર?
હા હા, કશું વાંધો નહીં.
આ રીતે હાથથી
કોઈ જ નુકસાન નથી,
હલાવી નાખવાનું, કોઈ નુકસાન છે નહીં, બરાબર?
એમાં કોઈ બેડ સ્મેલ કે એવું કશું આવતું નહીં, બરાબર સાહેબ?
આ બોટલ પકડો, પછી આ ગાયને લાવો, આપણે આપણે એને પીવડાવીશું.
એટલે પી શકે છે.
પીસે પીસે.
એમને આપો.
એમને આપો.
તમારે ગાયને પીવડાવી દો. એવું લાગે તો થોડો ગોળ નાખીને પીવડાવી દો, જરૂર લાગે તો પી દે. ગોળ લો થોડો થોડો લાવીએ સાહેબ.
રમતુભાઈ સાહેબ એને અત્યારે પીવડાઈ રહ્યા છે, બરાબર? હવે આપણે આ પહેલેનો વીડિયો છે. હવે રિઝલ્ટ ભગવાન માતાજીની કૃપાથી આપણને અત્યાર સુધી મળ્યા જ છે અને મળશે તો આગળ બી આપણે કામ ચાલુ જ રહેવાનું છે અવિરત. જોરદાર રિઝલ્ટ મળશે એવો ભરોસો છે યશબીઝ કંપનીની હરેક પ્રોડક્ટનો. જય માતાજી, જય યશબીઝ. હવે પછીનો આપણે વીડિયો ફરી બનાવીશું બાર કલાક પછી, બીજી આપણે આ રીતના આપી દેવાની છે, બરાબર? અઢીસો એમએલ પછી અડધી ડોલની અંદર જે બચી છે આપણે છેલ્લે આપવાની રહેશે બાર કલાક પછી, એટલે બાર દુ તમારે ચોવીસ કલાકમાં રિઝલ્ટ મળે છે. ઓકે, જય માતાજી, જય યશબીઝ.
થોડોક થોડોક લેજો.